કેટલા? પાંચની ત્રણ.
ત્રણ. એક પેલો, એક પેલો ને એક પેલો, એક પેલો.
ત્રણ મોર, ત્રણ મોર, ત્રણ. ખાવાની તુવેરો. આ માથા શું ભર્યું બધું? ડોન બરોબર બરાબર. આ શું ભર્યું છે? તો મિત્રો, અમે આવ્યા છીએ ખેતરમાં. કયા બેટા આપણે ખેતરમાં આવ્યા છીએ?
ખેતરમાં છે.
શું લેવા આવ્યા? પાડ્યો ભેંસો જોવાની, ખાલું નાખવા કે. તો મિત્રો, આપણી યુટ્યુબમાં પણ ચેનલ છે, તેને સબસ્ક્રાઈબ કરી લેજો. જેમ ફેસબુકમાં સપોર્ટ કરો છો એમ યુટ્યુબમાં પણ સપોર્ટ કરજો. કેમ કે સબસ્ક્રાઈબર વધતા નહીં, એટલે હેલ્પ કરજો થોડી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
કરી દીધી.
ચેનલનું નામ છે Gautam Jyoti vlogs.
લોક્ષી.
લગભગ છેલ્લા 4-5 દિવસથી વરસાદ ચાલુ જ હતો. છોટા છોટીને વધારે પડે અને એવું બધું વરસાદ ચાલુ જ હતો. જો કે કાલે પડ્યો નહીં, કાલ બપોરે થોડો ખાલી છોટા પડેલા, બાકી એના પછી વરસાદ પડ્યો નહીં. પણ તોય વાતાવરણ તો હજુ એવું જ છે, જુઓ તમે આ. એટલે ઘણું બધું નુકસાન થાય છે ખેતીમાં. જોકે આપણે તો ડોંગર બોંગર નથી, પણ એમાં બાજરી તો થઈ જ નહીં. તો ડોંગરવાળાને તમાકુવાળાને બહુ નુકસાન થયું છે.
અમે કરીએ છે હોય, અમે એવું કરીએ છે. અમે ખાના ખજા.
શું કરો બેટા તું? ખાલું નાખવા જતી એક રાડું એકલું જ નાખવાનું.
લે લે લે, આય આય આય.
Good morning,
Good morning.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો જોતા રહેજો,
જતા રહેજો.
વિડીયો જોતા રહેજો અમારું.
અમારો પપ્પા, તમારો પેટ બંધ કરી દીધું.
હા, લાઈક કરજો, લાઈક કરજો, લાઈક કરજો.
પપ્પા, તમે પેટ બંધ કર્યું.
એ તે બગાડ્યું, તે બગાડ્યું. લાઈક, હા હા, વિડીયોને લાઈક કરજો કે શેર કરજો, ફોલો કરજો.
પપ્પા, આ બગાઈ. લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો.
હા, આ અમારી પાડીઓ છે કે પાડીઓ છે.
અમારી પાસે છે,
આ અમારું ખેતર છે અને અમે ખેતરમાં આવ્યા છીએ,
અમારું ખેતર છે. અમારું ખેતર આયા ગયા હે, આયા ગયા હે.
આયા છીએ, આયા છીએ, આયા છીએ. સાબા પીને નાસ્તો કરીને આયા કે શું શું ખાધું તે?
નાસ્તો કરીને આયા. કોઠા.
ગોઠે એકલા જ ખાધેલું બેટા? અને બીજું શું ખાધેલું?
બીજું બે કોઠા.
બે ગોઠે ખાઈ છે. ઓહો, સારું સારું. ચાલો નાખીએ ઘેર.
અચ્છા.
હવે ઘેર નાખીએ બેટા.
હવે હો.
જવું છે ઘેર? પણ ભાઈ દાદા નાખી જાવ પછી જઈએ. દાદા આવે પછી નાખીએ હો ને. શું કીધું?
મામા રે રે.
કઈ જાશું? ઓરો કઈ જાશું બેટા? એ અમારું મનસુખ સાપરું છે. કઈ જા બેટા? <laughs> નીચે પડે પડે બધું પાડે તું નીચે લે. <laughs> કઈ ગયું? એ આવ્યું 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 આવ્યું, જાય. નાહી જવાનું, નાહી જવાનું બધા, આવ્યું, નાહી જવાનું. કશું લઈને હેડ્યું કોથરી નાહી ગયું. તો મિત્રો બસ એટલો ભરે, એટલો ભરે, ના આવે ના આવે ના આવે. તો મિત્રો જોવા તુવેરોનું ફૂલ આવી ગયો છે અને એક બાજુ વાદળું છે. વરસાદ તો 4-5 દાડે ચાલુ જ હતો. હા બેટા, કઈ આવે તું? તો ફૂલો દેખાય છે તમને? આ તો નહીં દેખાતા બેટા. તો મિત્રો આ મારું ખેતર છે. બાજરી તો હાલ થઈ નહીં, પણ આ તુવેરોમાં ફૂલો દેખાય છે, જુઓ તમે.
લે લે બાબા.
કણા તર લઈને આવ્યો? હે, કણા તર લઈને આવ્યો તું? ખાધું તો ખાધું, તે ખાધું અમુ, તે ખાધું અમુ, તે ખાધું, તે ખાધું.